નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news. હવે જોઈએ અગત્યના સમાચાર. ગોરવા પંચવટી સર્કલ પાસે એ.ટી.કે.ટી શોપનું ગુજરાતી ટીમલીના ગાયક કમલેશ બારોટના હસ્તે દુકાનનો શુભારંભ કરવામાં આવ્યો. વડોદરા શહેરમાં એ.ટી.કે.ટી શોપની વિવિધ બ્રાન્ચોને સારો પ્રતિસાદ મળ્યા બાદ વડોદરા શહેર ગોરવા પંચવટી ખાતે એક વધુ એ.ટી.કે.ટી શોપનો શુભારંભ કરવામાં આવ્યો હતો, જેમાં નાના બાળકોથી લઈને મોટા યુવાનો માટે નવી ફેશન અને નવી સ્ટાઇલના કપડાં સાથે શોપનો શુભારંભ થતાં સાત દિવસ માટે વડોદરાની જનતાને માત્ર બે હજાર રૂપિયામાં ત્રણ જોડી કપડાની ઓફર મૂકવામાં આવી છે. સાથે જ એ.ટી.કે.ટી શોપની કપડાની ક્વોલિટી સરસ અને ઉત્તમ ગુણવત્તા હોવાથી ગોરવા ખાતે માંગ ઉઠી હતી કે આ વિસ્તારમાં એ.ટી.કે.ટી શોપને બ્રાન્ચ ખુલવી જોઈએ, જેને લઈને આજે ગણેશ જન્મોત્સવના શુભ દિવસે the king of ટીમલીના કમલેશ બારોટના હસ્તે શોપનો શુભારંભ કરવામાં આવ્યો હતો. આ શુભારંભ પ્રસંગે એ.ટી.કે.ટી શોપના સ્ટાફ અને મિત્ર અને પરિવારજનો ઉપસ્થિત રહ્યા હતા. વધુમાં the king of ટીમલીના કમલેશ બારોટે જણાવ્યું કે
આજે ગોરવા અને ખાસ કરી અમારે એટીકેટીનું ગ્રાન્ડ ઓપનિંગ, અને હું દર દરેક એટીકેટીમાં આવું છું ને આજે એટીકેટીના તમામ મેમ્બરો બધા ભેગા મળી અને ખૂબ આજે સરસ મજાની એ.ટી.કે.ટી ગ્રાન્ડ ઓપનિંગ કર્યું છે. તો કમલેશ બારોટ તરફથી આપ સૌને શુભકામનાઓ અને વડોદરાના તમામ રહેવાસીઓ, ભાઈઓ બહેનોને ખાસ મારી કમલેશ બારોટ તરફથી નમ્ર વિનંતી કે અમારે ગોરવા એ.ટી.કે.ટી આ ગ્રાન્ડ ઓપનિંગમાં તમે આવજો, બધા અહીંયા કપડાં લેજો અને હું પણ પહેરું છું, આ તમારી સામે જ પહેર્યું છે. તો આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. હા,
એક મ્યુઝિક થઈ જાય.
બસ માતાજી કાયમ એટીકેટીને વિશ્વની અંદર નામ કરે ત્યારે મારે ગાવું હોય. હે મારી મેલડી તારું સપનું પૂરું કરશે, મારી મેલડી તારું સપનું પૂરું કરશે, આ તારી એ.ટી.કે.ટી વર્લ્ડમાં થશે નામ. અરે રાજા રાજા, આ તમારી પર્સનાલિટી જોઈને લોકો કરશે રે સલામ.
વાહ ભાઈ વાહ.
ઓ તમારી રેણી કેણી જોઈને, તમારી ખોનદાની જોઈને દુનિયા કરશે રે સલામ. એ ચમ રહીએ જાનુ વિના, ચમ રહીએ ચમ રહીએ જાનુ વિના, અમુક કાકા બાપાના પોરિયા રે એટીકેટીમાં જવાના, અમુક કાકા બાપાના પોરિયા રે એટીકેટીમાં જવાના, એટીકેટીમાં જવાના, નવા કપડા લેવાના, મારે કપડા મેચિંગ કરવા છે, મારે કપડા મેચિંગ.
મનડા મેચિંગ, દલડા મેચિંગ કરવા છે. મારી મીઠુડી હારે મન મળે તો એટીકેટી માં કપડા લેવા છે.
આ આપણે ગોરવા પંચવટી સર્કલ પાસે છે અને આજે ન્યૂ ઓપનિંગ કર્યું છે આપણે આ એરિયામાં. અને જે કે આ સાઈડના ગ્રાહકોની ડિમાન્ડ હતી કે અમારા એરિયામાં પણ તમારું એટીકેટી હોય અને અમને બી તમારી ઓફરનો લાભ મળે, તમારી જે ક્વોલિટી છે એ અમને એ પ્રમાણમાં મળી રહે એમ. તો અહીંયાથી ગ્રાહકને જે લાંબા સુધી અમારે ત્યાં આવવું પડતું હતું એ સફર નહીં કરવો પડે અને એમને નજીકમાં સારી ક્વોલિટી, સારી વેરાયટી મળશે. અને એમાંય પાછું અમે અમારા જે જૂના ગ્રાહકોને ધ્યાનમાં રાખીને હમણાં એક ઓફરનો મૂક્યું છે કે જે અમે ન્યૂ ઓપનિંગ કર્યું છે એટલે સાત દિવસ માટે એક ઓફર મૂકી છે કે આવે અને કોઈ બી હેવી સારી જે પેન્ટો છે જે બજારમાં પાંચસો સાતસો પ્લસ મળે છે, અને જે વસ્તુ અમે અત્યારે ગ્રાહકના ફાયદાને લઈ અને અમારા જે માનીતા ગ્રાહકો છે એ લોકોના લીધે થઈને અમે બે હજારમાં ત્રણ જોડી, એટલે ત્રણ પેન્ટ લે અને ત્રણ શર્ટ લે એટલે બે હજાર રૂપિયામાં. પછી અમે એની પ્રાઇસ નથી જોતા કે પાંચસો વાળી લીધી છે, સાતસો વાળી લીધી છે, એ મિક્સમાં જ લઈ જાય છે બધું જ. અને જો કોઈ ત્રણ પેન્ટ લઈ જાય તો બારસોમાં ત્રણ પેન્ટ આપીએ છીએ. એટલે જે ગ્રાહકોને બી એવું લાગવું જોઈએ કે અમારી નજીકમાં આવ્યા છે તો અમને બી કંઈ બેનિફિટ થયો છે. એટલે હમણાં શરૂઆતના સાત દિવસ માટે અમે ઓફર મૂકેલી છે અને આ એરિયામાં આ જે કંઈ ન્યૂઝ જેને મળે છે એ દરેક માનીતા ગ્રાહકોને અમારો એક આગ્રહ છે કે હમણાં ઓફર છે તો ઓફરનો લાભ લેવા માટે એકવાર અવશ્ય મુલાકાત લેજો, જે તમને કપડું ક્વોલિટીમાં તમારે જોવું નહીં પડે અને એ તો એટીકેટીનો ભરોસો છે.
દુકાન કઈ જગ્યા પર આવી છે અને આપણા ત્યાં કેટલા ભાવથી કેટલા સુધી મળશે?
Jalaram Jalaram complex,
Jalaram complex, Jalanand complex, Panchavati circle પાસે, Gorwa road,
refinery road.
Refinery road, Gorwa.